આજે 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક આજના આ ગૌરવતા દિવસે સાંઈ દવેની એક સુંદર રચના મને યાદ આવે કે હું એક શિક્ષક છું કદી ગણતા નહીં હું સમાજનું હૃદય મારા નહીં હું એક શિક્ષક છું શિક્ષકને કદી ગણતા નહીં કલાકો વર્ગખંડો છે ફૂલ બનાવીને બાગ બાગ કાવ્યા છે મેં વાવી છે શિષ્ટ

મને તમે શું આપ્યું પૂછો માં કોઈ ફરતા નહીં હું એક શિક્ષક છું કદી ન માનો હા વર્તી કહું છું કે સમાજ મારો છે વેતન લઈને વતન સાચવ્યું છે કોઈ વાત પણ સુધી છે આદર ના આપો તો માફી આરોપો બળબળતા નહીં હું એક શિક્ષક છું